હિન્દુ દિવ્યાંગ શગીરા પર દુષ્કર્મ કરનાર મુસ્લિમ આરોપી રિયાઝ ખાન અકબર ખાન પઠાણને વીસ વર્ષની સજા ને પચીસ હજારનો નો દંડ સેવાલિયાના ડભાલીનો બનાવ ચરામાં લાકડા કાપવા ગયેલા પોતાના પિતાને જમવાનું આપવા જતા દીકરીની મુસ્લિમ નરાધમ સંતાઈને રાહ જોતો હતો મુસ્લિમ આરોપી રિયાઝ પોતે ત્રણ સંતાનનો પિતા હોવા છતાં દિવ્યાંગ દીકરીને પોતાના હવસનો શિકાર બનાવી આ મામલે સેવાલિયા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ આ કેસમાં પોલીસ રિપોર્ટ અને એફએસએલના રિપોર્ટના આધારે તેમજ સરકારી વકીલની ગ્રાહ્ય દલીલો અને પુરાવા મળતા આરોપી રિયાઝને વીસ વર્ષની સજા અને પચીસ હજારનો દંડ નડિયાદ સેશન કોર્ટે ફટકાર્યો જી સાહેબ પુષ્પના કેસમાં સજા શું વિગત

તે દીકરી બનાવના દિવસે પોતાના પિતાને ગામના ચરામાં જે લાકડા કાપવા ગયેલા હોય છે તેઓને જમવા માટે માટે બોલાવવા દીકરી દિવ્યાંગ હતી તેની શારીરિક તથા માનસિક સ્થિતિનો આ કામના આરોપીએ ગેરલાભ ઉઠાવેલો અને ગામના ચરાની અંદર આરોપી રિયાઝ ખાન અકબર ખાન પઠાણે આ માત્ર તેર વર્ષની કુમળી વયની દીકરી જે દિવ્યાંગ હતી તેની સાથે દુષ્કૃત્ય આચરેલું આ સંદર્ભે એના પિતા ત્યારે પોતે સમગ્ર દિવ્યાંગ દીકરીના પિતા દ્વારા સેવાલિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવે છે જેમાં સેવાલિયા પોલીસ સ્ટેશન દ્વારા આખરી તપાસ કરી અને નામદાર કોર્ટમાં ચાર્જશીટ રજૂ કરવામાં આવે છે ચાર્જશીટ કોર્ટમાં આવ્યા બાદ સરકાર તરફે તરફેર જેટલા મૌખિક પુરાવા તેમજ વીસ જેટલા દસ્તાવેજી પુરાવાઓ તપાસેલા અને તે પુરવાર કરેલા આમાં મુખ્યત્વે જે ભોગ બનનાર અને આરોપી છે તેઓના મેડિકલ સર્ટિફિકેટ તેમજ એફએસએલ દ્વારા આપવામાં આવેલો અહેવાલ તે મુખ્ય પુરાવા સાબિત થયેલા આ સમગ્ર કેસ ચાલી જતા આજરોજ રોજ નડિયાદની સેશન્સ કોર્ટ દ્વારા આરોપી રિયાઝ ખાન અકબર ખાન પઠાણ રેવાસી ડભાલી શેખ ફળિયા તાલુકો ગડતેશ્વર નાઓને નામદાર સેશન કોર્ટે વીસ વર્ષની સખત કેદની સજાનો હુકમ કરેલો છે અને પચ્ચીસ રૂપિયા દંડ કરેલો છે જો દંડ ન ભરે તો વધુ ત્રણ વર્ષ સુધી સખત કેદની સજાનો હુકમ આરોપી વિરુદ્ધ કરેલો છે